મંગળવારની મધ્યરાત્રિ દરમિયાન જે રીતે ભારતીય સેના દ્વારા પાકિસ્તાનના એ 9 સ્થળો ઉપર એર સ્ટ્રાઇક કરવામાં આવી, માત્ર 25થી 33 મિનિટમાં 100 આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવ્યો. operation sindoor હેઠળ આ એર સ્ટ્રાઇક કરવામાં આવી, પરંતુ ત્યારબાદ સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે આ operation sindoor સમાપ્ત થયા બાદ હવે ભારત સરકાર કોઈ આગળની કાર્યવાહી કરશે? શું ઓપરેશન 2.0 શરૂ કરવામાં આવશે? તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેઘશુ ઠક્કર. જો આજે ગુરુવારની જ વાત કરવામાં આવે તો જે રીતે ભારત સરકાર દ્વારા મંગળવારની મધ્યરાત્રિ દરમિયાન પાકિસ્તાનના 9 સ્થળો ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી, પાકિસ્તાની આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવ્યો હતો, તેને લઈને પાકિસ્તાનમાં હલ્લાબોલનો માહોલ તો ચોક્કસથી જોવા મળ્યો હતો અને પાકિસ્તાનના સ્થાનિકો દ્વારા પણ વિરોધની રેલીઓ યોજવામાં આવી હતી, જેમાં ભારત માટેના હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. ક્યાંક આક્રોશનો માહોલ જોવા મળ્યો હતો. તો જે સમય દરમિયાન ભારત સરકાર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો Pakistan ઉપર, તે સમયે પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી અને રક્ષા મંત્રી દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે અમે હવે પીછેહટ કરીએ છીએ, Pakistan હવે ભારત ઉપર હુમલો નહીં કરે. પરંતુ હવે તે સૂર બદલાઈ ચૂક્યા છે. જે રીતે આજની વાત કરવામાં આવે, ગઈકાલની રાતની વાત કરવામાં આવે તો Pakistan આંતરરાષ્ટ્રીય સરહદો ઉપર સતત ગોળીબાર કરી રહ્યો છે. તે પછી જમ્મુ કાશ્મીરની સરહદ કેમ ન હોય, પંજાબને Pakistan સાથે અડેલી એ સરહદ જ કેમ ન હોય, રાજસ્થાનને અડેલી એ સરહદ કેમ ના હોય, જેટલી પણ આ Pakistan અને ભારત સાથે અડેલી સરહદો છે ત્યાં પાકિસ્તાની સેના દ્વારા હુમલો કરવામાં આવી રહ્યો છે. ગોળીબાર સતત ત્યાં ચાલુ થઈ ચૂક્યા છે અને જે રીતે વાત કરવામાં આવે તો હવે ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિની વચ્ચે એવા એંધાણ દેખાઈ રહ્યા છે કે સરકાર દ્વારા operation sindoor 2.0 શરૂ કરવામાં આવી શકે છે. અને હાલની જો તાજેતરના સમાચારની વાત કરવામાં આવે તો હાલમાં દિલ્હી ખાતે સર્વપક્ષીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેન્દ્ર સરકારના દિગ્ગજ નેતાઓ જે છે, મંત્રીઓ છે, તેમની બેઠકો શરૂ થઈ ચૂકી છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની હાજરીમાં જે છે તે સતત બેઠકો યોજાઈ રહી છે. તેમાં કોઈ મોટો નિર્ણય લેવાય તેને લઈને અનેક ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. અને બીજી બાજુ જ્યારે Pakistan સરહદો ઉપર ગોળીબાર કરી રહ્યો છે, હુમલો કરી રહ્યો છે, જેમાં કંઈક ગઈકાલે રાત્રે જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાની ગોળીબારના કારણે 15 લોકોના મૃત્યુ થઈ ચૂક્યા હતા, તો 43 લોકો ઘાયલ થઈ ચૂક્યા હતા. હવે તે વચ્ચે આ દરેક પરિસ્થિતિની વચ્ચે દરેક ભારતીયોના મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું હવે operation sindoor 2.0 શરૂ થશે? જો ક્યાંક આ સરકાર દ્વારા, ભારતીય સરકાર દ્વારા operation sindoor 2.0 શરૂ કરવામાં આવે તો તેમાં કઈ રીતની કાર્યવાહી થાય, કઈ સંભાવનાઓ છે? જો એના એનાલિસિસની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક હવે જે પીઓકે ઉપર આતંકવાદી અડ્ડાઓ બની ગયા છે, જમ્મુ કાશ્મીર જે પીઓકેનો વિસ્તાર છે ત્યાં સતત આતંકવાદી અડ્ડાઓ વધી રહ્યા છે, આતંકવાદનું પ્રમાણ વધી રહ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક operation sindoor 2.0માં આ આતંકવાદી અડ્ડાઓનો નાશ કરવામાં આવી શકે એવી સંભાવનાઓ હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. જો ભારત સરકાર ઓપરેશન 2.0 શરૂ કરે છે તોની વાત છે, જેમાં આતંકવાદીઓનો ફરીથી ખાત્મો કરવામાં આવી શકે. પીઓકેમાં જેટલા પણ આતંકવાદીઓ છે તેમના ઉપર જે છે તે હુમલો કરવામાં આવી શકે તે રીતની વાત હાલમાં જાણવા મળી રહી છે. અને જે રીતે વાત કરવામાં આવે તો ભારત સરકારે પણ ભારતીય સેનાને ખુલ્લી છૂટ આપી દીધી છે કે તમે લક્ષ્યાંક નક્કી કરો, સમય નક્કી કર્યો, બાકી હુમલો તમે કરી શકો છો. તે રીતની સમગ્ર છૂટ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ થોડા સમય પહેલાં જ ભારતીય સેનાને આપી દીધી છે. એટલે હવે ક્યાંક ભારત પણ પાછળ નહીં પડે એવું હાલમાં લાગી રહ્યું છે, જેમાં operation sindoor 2.0 ટૂંક સમયમાં પણ શરૂ થઈ શકે છે. જોકે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ભાજપની સરકાર હોય એટલે કે જે ચર્ચાનો વિષય બને હોય તેનાથી વિપરીત જ સમાચાર આવતા હોય છે, હંમેશાથી આપણે એવું સાંભળ્યું છે. એટલે કોઈક કંઈક નવા સમાચાર, કોઈક નવી અપડેટ, સૌથી મોટા સમાચાર પણ આવી શકે છે operation sindoor 2.0ને લઈને, એવી માહિતી અમને હાલમાં મળી રહી છે. અને જો આ ઓપરેશન ફરીથી શરૂ કરવામાં આવે તો મહત્ત્વનો જે ટાર્ગેટ છે તે આતંકવાદીઓ રહેશે, તે હાલમાં તેની માહિતી મળી રહી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. ને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.